આ મારો સાબરકોઠો આ.
મારું સર કોમે નહીં મળતો ને પૈસા નહીં, શું કર? કોમ બમ મળ્યું તો સારું હતું. કંટાળો આવ્યો અમને આમ તો બેહે બેહે. તો કોમ મળ્યું તો સારું હતું, મજૂરી નહીં તે હાલ શું કરું? તો જવું જ પડશે કેમ કોમે.
તડકો એ માથે ચડ્યો છે શેઠ. પોણી તડકાને હારું તો પોણી આ શેઠ તળિયા છે. પેલ બાજુ કુવા વાર મોટર ચાલુ એવું લાગે છે. ઘઉં એ વાઢવા જવું છે ને મજૂરે મળતો નહીં લાગે છે. હારું બંધ શકું ના ના જોતા બાજે એ તો પછી ઘઉં તો વઢાઈ, પેલા પાણી બોણી પી લેવા દે. તાણ જીવતા રહું ઘઉં એ વઢાઈ. ઓહો હો હો, જણિયા એ જણિયા, શું કરે છે રે?
હમ કોઈ ના બેહે તો ઊંઘ આવે.
હા, અત્યારે હે ની ઊંઘ
તાણ કોમ નહીં મળતો, કંટાળીને બેહે તો શું કરું?
કોમ તો અત્યારે એમ કે ઓહો, હારો મારે હારો જબરો મેર આઈ ગયો હો, કોમ ખોર છે.
તાણ યાર
અલે હું કઉ છું, મારે ઘઉં વાઢવા છે, આવે છે?
કે હા, એને તો અમે કોમ નહીં તે
હા તો તાણ લે હેડ.
હાલ ના હાલ
હવ તને દોઢસો રૂપિયા મજૂરી આલજો.
તે આવું તે બીજું શું કહું?
હેઠ તું વાઢે ને વાઢી રહ્યો ને તરત પૈસા
હા, કેટલા શું તે
દોઢસો રૂપિયા આલ્યો તને. અને ઘઉં તો નહીં વધારે માપના જ છે.
સાબા પા હો કે?
તા તો એ તો જોખું અમે ઘેર પાહો હેડ તું કોણ ઘેર જાય લે પાછું?
હા તો પાવો પડે યાર. હા રેડો તો વાંધો નથી.
હો લે આય તાણ હું દાચરો લઈને આવું.
હા હા રેડો આવું.
આમાં પાણી નહીં પીવું મારે, પેલા દાચરો લઈ આવવા દે.
પાણી જ પીતા છો?
ના ના.
હા રેડો. સારું ક્યાં સારું કોમ ને બમ મળી ગયું તો મને તો મોટું તો એનામાં તૈયાર થઈ જવા દે. જતા આવી વાની કોમ તાન મેં બે હીરો શું કંટાળી નીમ નીમ તો આમાં થોડી વાર રહી જવું આમ એક જ. હા
આ મજૂરે મળતો નથી ને ઘઉં એકલો વાઢી વાઢેલો થાકી ગયો હું. કેટલા વાઢવાના કંટાળો, મને તાપ લાગવા માંડ્યો છે. ના કોકને હાલ દેવા પર એ વાઢવા જ મજૂર મળે ને તો આ વઢી નાખું, ના મળે પછી કોક દાડો દો આદિવાસી બાજુ છે ને જોઈએ હેડો. આ કોણ બેઠું છે? અરે જણિયા, શેમાં બેઠો છે?
હા બોલો સંજુબા.
આ પેલા લાલભા કઈ જતા ઘઉં અઢા થોડી વાર જવું છે હમણાં.
તમારે વાટવા હતા ઘઉં
પણ એ કઈ જાય એટલે હમણાં જ મને તો બસો રૂપિયા મજૂરી કીધી, મૂકો આવું તને.
કેટલી મજૂરી કીધી?
બસો રૂપિયા.
બસો રૂપિયા કીધી? તેને લે હું અઢીસો રૂપિયા લઉં.
હમ ખાસ કહો.
હા કહું છું
અરે અઢીસો રૂપિયા આલું તો હવે નહીં જ જવા દે. તે આવું હું તો
અઢીસો રૂપિયા અને ચા પાણી નાસ્તો બધું કરાયો હું.
બધું કરાવશો? હા રડો તને આવું તમારી
હા તે આપણે વધારે આ થોડા વાઢી નાખે એમ તો પા હું એકલાય.
તેમ તો આવું તને હેડો.
હા તે આપણે એટલા વાઢી નાખીએ.
હા દાંતે રોય નહીં.
ઓ દાંતો રહેતો એમ પડ્યા છે.
હા રડો તને આવું.
આ તો લાગી છે કીધું આ પાણી પાણી પીતા હોય એટલે તું ભેગો થઈ ગયો.
હા તને હેડો.
હવે પાણી પીને આ હેડવીશ તું આય પાછો. હો.
હા લે આમ તો એ લાલભાની નહીં જાવ ને આની જા દે સંજુભાની. અઢીસો રૂપિયા આલું છું તીકન જતો રહો, નાસ્તો એ કરાવશું. ઈવાની નહીં જાવ કોઈ તને જતું રે આ દે તો.
હાશ મારે એક વાર મજૂર મળજે વળી ઠીક રહ્યું ને કે મારે તો હું સાને વાઢી રહ્યો ઘઉં. આ દાચેરો હો ગો પરી પાછો કોઈ લઈ જ નહીં ગયું કે આ દાચેરો નહીં નો તો દાચેરો ચો પરે પેલો વાટ પેલો હું પરે દાચેરો કણે.
હે સંજુભા,
હા
આ ઘઉં તો હારા પડી જશે ને તમારે તો.
જે પરી જશે ને ઘઉં પેલો વાયરો સારો છે એટલા બસ મો હમણાં પેલી પોણી વાળી વખત વાયરો સારો પાછો એટલે
તે થોડા પચાસ રૂપિયા વધારે આલજો કા.
પસાર રૂપિયા સિમ કઈ વધારે યાર યાર આ પસાર પેલા છે વધારે નહીં કીધા મું એ
હા રેડો, નાસ્તો લાયા તે?
નાસ્તો મંગાવી હમણાં આ ફોન કર હમણાં નાસ્તો તો આવી જાય આપણો વાયકણ.
હા હેડો.
લે દાંતું રકમ કર્યું આપણો.
ઉભરા થોડી વાર તડકો લાગે થોડું બેસીએ.
એ તડકો તો હું તડકો લા ભાગવામાં જ કહું પછી પચાસ રૂપિયા વધારે આલ્યા છે ને મેં એ.
હમ હા હેડો તમે વાત છે.
એ દાંતી પર ઈ કણા એ વાઢો ઈ કણી.
હા હા
દાચડવાનું બધું તો ખેતરમાં જતું રહ્યું છે. અમે સીધા ઘઉં જ જઈને વાઢવાનું ચાલુ કરી દે. જેણીઓ હારું જેણિયા જેવો કોણ દેખાય છે? અલ્યા જેણિયા, ઓય શું કર્યું તું?
હા
આપણા ઘઉં આ નહીં, આપણા તો છે.
તમે વાત તો વાપરો પેલા મારી.
અલ્યા વાત તું બીજા મને મને ગાળો ખવડાય. આપણા ઘઉં તો છે તું.
એ પણ વાત તો વાપરો,
હું છે ભાઈ?
અલ્યા સંજુબા,
આવો લાલભા
વાત વાપરો પેલા તમે.
હા
મને આને અઢીસો રૂપિયા કીધા છો.
નાસ્તો બધું.
હું તો અઢીસો
અઢીસો રૂપિયા.
તાના
રૂપિયા ને નાસ્તો સા પાણી પાછો.
એટલો એકન હું તો વાટવા આવું કા.
હા, ઓય મારી હારી ભારે કરી લે. અઢીસો રૂપિયા નાસ્તો કોક કરવું પડે મારે. કેટલા કર્યા તો હે?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા.
તાના
અરે હું ત્રણસો આલું.
ત્રણસો આલો તમારી આવું હું તો.
હા, ત્રણસો નાસ્તો આવી ગયો મારા હેતરમાં.
તો હાલ હેડું હું તો એમ તો નાસ્તો લાવવાનો છે.
અહીં તો આમ લાવવાનો છે, આપણા હેતરમાં આવી ગયો હેડ તા ને.
હા હેડ લે
પણ મારી વાત તો સાંભળો, હું ચારસો રૂપિયા આલું તમોન,
લે ચારસો આલો માર તો વાય ઉપર છે તાન.
ચારસો રૂપિયા નાસ્તો આલુ પા નાસ્તો મેં હાલ ફોન કરું તરત આવી જા.
હારું મજૂર મળતો નહીં ને હોય શિકાર શેમ આમ કર્યું છે? ચારસો તો ચારસો મારા હાવાન છસો આલીને પણ લઈ તો જવો જ છે આજે. અલ્યા હોભરે છે, હું છસો રૂપિયા રોજ આલે લે હેડ.
હા હેડ જો તને સાતસો.
પણ ઊભા તો રહો, હું તો આઠસો રૂપિયા આલું તને.
લે માર તો આઠસો રૂપિયા લઈ જાઉં હું તો.
અરે હું હજાર આલ્યો બસ.
આધાર હાલતા તમારી આવો આપડે તો એવું છે.
હા તો હેડ આપડે ઈ.
અરે પંદરસો આલું હું, લે મારી વાટવા તું.
હા તો મારું ભારે કરી શકો.
પંદરસો આલે મારે નહીં આપવામાં એક વાની મુજ વાટે
હમ હા તો ઘઉં આલ્યો અડધા હેડ તું મારી કન.
અડધા.
ઓવા લે
હાર હેડો તાન.
અરે પણ મારી વાત તો ભર, હું આ ખો ખો તો ના દઉં, પણ ખાલી આ દૂર એકલો આવી જાઉં, ઉછેર એકલું પણ ખાલી આવી જતું.
હા
આ ઘઉં બધા તું લઈ જા, લે.
તારી હોય તો ભારે કરી મારે આમાં. આ તો આબરૂ નો સવાલ છે, કોક કરવું પડે હારું. એ જણિયા લે તું હેડ, ઘઉં લઈ જા ને હુશેલા લઈ જા તું હેડ, મારા અંગત હેડ, બધું તું જ લઈ જા આમ હેડ.
હા તમે એવું લે હતા ને
મારા નહીં લેવું તું હેડ લઈ જા.
હેતર સાફ કરું તમારે ખાલી.
ઓવા ઓવા આ રે હેતર છે આપણે વાઢવાનું છે બરોબર કા?
હા
લે ચાલુ કરો હેડ, બધું વાઢીને તું તાર તું જ લઈ જા, મારે કશું નહીં જોઈતું ના.
બધું વાટ નાખો. હા રેડો તા ઉભો.
પોરા તું વાવજે જા બસ બરોબર. આ તને આલી પાછો આમ જતો ના બરોબર.
હા રેડો નહીં જાઉં.
હા રે તને મારે હારું ભારે કરી માર તો બધું જ્યું, પણ આબરૂ નો સવાલ હતો એટલે કોક તો કરવું પડે કા.
હા હા.
જવા દે.